તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા વ્લોગ વિડીયો બધું જોતા એ બધા મજામાં જ હોય. તો ગાઈઝ, અત્યારે ગાડી ધોવી છે. અત્યારે સવારે મોર્નિંગમાં ગાડી ધોવાનું મન થયું છે કે ગાડી ધોઈને આજે બહાર જવું છે, તો પહેલાં ગાડી મસ્ત સર્વિસ કરીએ. મિત્રો, આજે વિડીયો તમે જોશો ને એ ટાઈમ લેપ્સ પ્રમાણે તમે જોઈ શકશો. એમાં છે ને આપણે ગાડી, આ વેગેનાર ગાડી છે, આ ગાડી કેવી રીતે સર્વિસ થાય છે અને ઘરે આપણે કેવી રીતે ધોઈ શકીએ છીએ અને કેટલો સમય લાગે છે એ હું તમને આ વ્લોગની અંદર, વિડીયોની અંદર બતાવીશ. તમે જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, તમને મારા વિડીયો વ્લોગ કેવા લાગે છે જરૂરથી કમેન્ટ. ગયું છે. હવે આની મદદથી આપણે બહારનું શૂટ કરશું. તો હવે મિત્રો, મસ્ત મજાની આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે અને બહારથી સર્વિસ કરી છે. હવે આપણે એને અંદરથી સર્વિસ કરશું. પહેલાં આપણે એને મસ્ત વોશ કરી નાખીએ. વોશ કરીને આપણે પછી આગળનું હું તમને બતાવું. તો ગાઈઝ, અત્યારે મેં ગાડી બહારથી મસ્ત વોશ કરી નાખી છે. તમે જોયું ને આગળના વિડીયોમાં, મસ્ત મજાનું ફોમ વોશ કરીને બહારથી મસ્ત ચમચમાવી દીધી. પછી જો આ ડોમની નીચે લઈ લીધી, કારણ કે બહાર છે ને અત્યારે 35થી 40 ડિગ્રી જેવો તડકો જામ્યો છે અત્યારે. અને ફટાફટ બહાર મસ્ત વોશ કરી નાખી. અને આ જો બહાર બધો પસીનો તમે જુઓ છો અને શ્વાસ ચડવા માંડ્યો, કારણ કે થોડુંક તડકો ઉપર છે અને પાણીના હિસાબે ગરમી પણ થાય. જો મસ્ત બહારથી વોશ કરી લીધી. હવે આપણે અંદરથી વોશ કરવાની છે, એ હું તમને ટાઈમ લેપ્સમાં બતાવું. કન્ટિન્યુ. તો ગાઈઝ, મસ્ત મજાની અંદરથી પણ સાફ થઈ ગઈ છે. અને ગાઈઝ, ગરમી ગરમી ગરમી, ગજબની ગરમી છે ગાઈઝ. અને આ ચશ્મા એટલે પહેર્યા એઝ એન્ટરટેનમેન્ટ, ખાલી મજાક મસ્તી માટે, મજા એટલા માટે, કારણ કે આપણે એકદમ સ્ટાઇલિશ બોય છે. ચલો ગાઈઝ.
ગાઈઝ, મસ્ત મજાની સર્વિસ કરી નાખી છે ગાડી, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, મસ્ત મજાની ગાડી સર્વિસ કરી નાખી છે. જો મારી હાલત ગાઈઝ, ગાડી છે ભાઈ, જે મહેનત લાગે છે ગાઈઝ, નેક્સ્ટ લેવલ. વ્લોગ જોયો, આ વિડીયો જોયો, તો કેવી રીતે વોશ કરવી જોઈએ. જો તમને હજી મેં તો મારી રીતે સર્વિસ એકદમ નીટ એન્ડ ક્લીન સર્વિસ થાય છે ગાડી. જો તમે અહીંયા સુધી વ્લોગ જોયો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મહા.